અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં મેટ્રો પાર્કના કામદારો દ્વારા ગંદકી ફેલાવતા સંસ્કૃતિ સ્કાય સોસાયટીના રહીશો હાલાકીનો સામનો કરવો પડે છે. મળતી વિગત મુજબ, વસ્ત્રાલ વિસ્તારમાં આવેલા સંસ્કૃતિ સ્કાય સોસાયટીની સામે મેટ્રો પાર્કના બિલ્ડરના કામદારો પતરાના ઓરડા બનાવીને વસવાટ કરે છે, પરંતુ મેટ્રો પાર્કના બિલ્ડર દ્વારા આ મજૂરોને રહેવા અને રોજિંદી જરૂરિયાત જેવી કે સંડાસ, બાથરૂમ અને ગટરની વ્યવસ્થા કરી આપવામાં આવી નથી. તેથી ત્યાં રહેતા મજૂરો ખુલ્લામાં જ શૌચ અને ગંદુ પાણી છોડતા હોય છે. આ ગંદકીવાળું પાણી સામે આવેલ સંસ્કૃતિ સ્કાય સોસાયટીના સામે જ ભેગું થતું હોવાથી ભયંકર ગંદકી થાય છે, જેના લીધે મચ્છરનો ઉપદ્રવ વધે છે. તેમજ સંસ્કૃતિ સ્કાય સોસાયટીના રહીશો અવરજવરમાં ખૂબ જ તકલીફ પડે છે અને ગંદકીના લીધે ભયંકર રોગચાળો ફેલાવાનો પણ ડર રહે છે. તેથી સંસ્કૃતિ સ્કાય સોસાયટીના રહીશો દ્વારા એએમસી અને મેટ્રો પાર્ક બિલ્ડરને ઘણી વખત રજૂઆત કરી છતાં પણ એએમસી કર્મચારીઓ દ્વારા અત્યાર સુધી કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. તેથી સોસાયટીના રહીશોએ એએમસી ઓફિસ ખાતે આંદોલન કરવાની ચીમકી આપી છે.
અમે સંસ્કૃતિ સ્કાય સોસાયટીમાં રહીએ છીએ, જે વસ્ત્રાલ એરિયાના રિલાયન્સ પેટ્રોલની પાછળ આવેલી છે. અમારી સોસાયટીની સામે બિલ્ડરના અમુક માણસો ટેમ્પરરી કોલોની બનાવીને રહે છે, જેને યોગ્ય સંડાસ બાથરૂમની વ્યવસ્થા નથી, ખરાબ પાણી નીકળે એની વ્યવસ્થા નથી, એટલે એ લોકોનું રસ્તામાં ખરાબ પાણી આવે છે. હેઠવાડ નાખવાની યોગ્ય વ્યવસ્થા નથી, એટલે એ લોકો હેઠવાડ પણ રસ્તામાં જ્યાં આવે ત્યાં અમારી સોસાયટી સામે નાખે છે. એએમસીમાં અમે વારંવાર રજૂઆત કરી છે, અનેક વાર, 3થી 4 વાર. એએમસીએ કોઈ પણ અત્યાર સુધીમાં પગલાં લીધા નથી. બિલ્ડર પાસે પણ અમે 3થી 4 વાર રજૂઆત કરેલી છે. બિલ્ડરે પણ કોઈ યોગ્ય પગલાં લીધા નથી, જેની આજરોજ અમે એએમસી ઓફિસમાં ફરિયાદ નોંધાવવા જઈએ છીએ. આગામી 10 દિવસમાં જો આના વિરુદ્ધ કોઈ યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો અમે પછી એએમસી ઓફિસ પાસે કચરો ઠાલવીને અમે પ્રદર્શન નોંધાવીશું.